જી લો.
નમસ્કાર, હું ગિરીશ ત્રિવેદી, મહામંત્રી, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા. અયોધ્યાની અંદર જ્યારે ભગવાન શ્રી રામજીની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા અને કલ્પવૃક્ષ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી તારીખ 20/1/2024 અને શનિવારના રોજ અમરોલી ચારભુજા સર્કલ પાસે ક્રોસ રોડ એક ભવ્યાતિ ભવ્ય રામ રાજ્ય કાર્યક્રમનું આયોજન કરેલ છે. ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ રાખવાનો છે. હજારો દીવાઓથી ભગવાન શ્રી રામની આરતી થશે. કશ્યપ દવે દ્વારા અને એમની ટીમ દ્વારા શ્રીરામ લાઈવ કોન્સર્ટ રાખેલ છે અને ભગવાન શ્રી રામની આરાધના કરીશું અને ભગવાન શ્રી રામની વધામણા કરીશું. તો આવો સૌ સાથે મળી 20/1/2024 અને શનિવારે સાંજે 6થી 8 અમરોલી અને ભગવાન શ્રી રામના પ્રતિષ્ઠા મહોત્સવની સુરતમાં ઉજવણી કરીએ.
આમાં કયા મહાનુભાવ આવશે ત્યાં આગળ?
આ કાર્યક્રમમાં ધર્મગુરુઓ, રાજકીય મહાનુભાવો, સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને બહોળી સંખ્યામાં ભગવાન શ્રી રામના સનાતનીઓ ઉપસ્થિત રહેશે.
લોકોને શું સંદેશો આપશો આપના દ્વારા, મીડિયા દ્વારા? આપના થ્રુ?
અમે એવો સંદેશો આપવા માગીએ છીએ કે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે ભગવાન શ્રી રામની, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા હોય ત્યારે જ્યારે હિન્દુઓ માટે, સનાતનીઓ માટે આ દિવાળી હોય તો આપણે સૌ સાથે મળીને દિવાળી ઉજવીએ રંગે ચંગે, એ જ સંદેશો હું આપવા માગું છું.